નવાગામના ડિંડોલી ખાતે રહેતા અજય મોરે નામના યુવાન પાંચ દિવસ અગાઉ ગુમ થયો હતો, જે મામલે તપાસ થતાં તેનું અપહરણ કરાયું હોવાની ચર્ચા વચ્ચે પોલીસે તપાસ કરી યુવાનની હત્યા કરી લાશને ઝૂંપડામાં દાટી દેવાઈ હોય, જે લાશને પોલીસે બહાર કાઢી હતી. તો મિત્રની પત્ની સાથે જ યુવાનના અનૈતિક સંબંધ હોય, જેમાં તેની હત્યા કરાઈ હોવાનું અનુમાન પોલીસ લગાવાઈ રહી છે. નવાગામ ડિંડોલી ખાતે આરડી નગર કોમ્પ્લેક્સમાં રહેતા અજય મોરે ડીજે ઓપરેટર હતો. તે ગત બાવીસમી માર્ચથી ગુમ થયો હતો અને બે દિવસ સુધી અજય મોરે ઘરે પરત ન આવતા પરિવારે તારીખ ચોવીસમીએ ડિંડોલી પોલીસ મથકમાં અજયની ગુમ થયાની જાણ કરી હતી. પોલીસે જે તે સમયે મિસિંગની નોંધ લઈ પરિવારના સભ્યો અને મિત્રોની મદદ લઈ અજયની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન તે મળ્યો ન હતો, પરંતુ શનિવારે સવારે રેલવે પોલીસને અજયની કરપીણ હત્યા કરી તેની લાશને ઉધના યાર્ડ સ્થિત ભીમનગર વસાહતમાં દાટી દેવાઈ હોવાની માહિતી મળી હતી, જેથી રેલવેના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા. પોલીસે સ્થાનિક યુવકોની પૂછપરછ કરતા તેઓએ અજયને માર મારી તેની લાશને ક્યાંક દફનાવી દીધી હતી. જેના પગલે રેલવે પોલીસે ઉધના પોલીસ તથા ડિંડોલી પોલીસને જાણ આ બાબતની કરી હતી. બંને પોલીસના જવાનો પણ ભીમનગર વસાહતમાં દોડી આવ્યા હતા. રેલવે પોલીસે સ્થાનિક રહીશોની ઊંડી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં ઝૂંપડાની જમીનમાં અજયના મૃતદેહને દાટી દીધો હતો. તે ઝૂંપડાને પહેલાં તો તોડી પાડવામાં આવ્યો હતો અને બાદમાં તેને ચારે તરફથી ખુલ્લું કરી દઈ, જેમાં શરૂઆતે કારીગરોની મદદ લઈ જમીન ખોદવામાં આવી હતી. રેલવે પોલીસે અંદાજે ચારથી પાંચ કલાકની ભારે મહેનત બાદ ગુમ અજયનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. રેલવે પોલીસના ડીવાયએસપી જાદવે જણાવ્યું હતું કે અજય મોરેની લાશને શોધવા વધારે સમય લાગ્યો હતો. બાદમાં કામદારોની મદદ લઈને તેનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. હત્યા કર્યા બાદ લાશને સળગાવી દીધી હોય, જેને લઈને લાશના ટુકડા લઈ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી હતી. રેલવે પોલીસે હાલ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આજે ઉધના ભીમનગર આવાસની બાજુમાં રેલવે ટ્રેકની બાજુમાં એક ઝૂંપડાની અંદર દટાયેલી લાશ છે એવી અમને માહિતી મળેલી, જેના આધારે અમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબને લઈ એફએસએલની સાથે જગ્યાનું ખોદકામ કરતા એક ડેડ બોડી મળેલી છે માણસની. આ બોડીને જલાયેલી અને ચાર પાંચ દિવસ થઈ ગયા હોય, ડીકમ્પોઝ થઈ ગયેલી છે. એટલે હવે આગળની તપાસ, એનું કઈ રીતે શું થયું, કોણે દાટી છે, કોણે એને માર્યો છે, એ આગળ વધુ તપાસ જારી છે.
સાહેબ, આ યુવક છે મૃતક, એ કોણ છે? એની મિસિંગ દાખલ થઈ હતી, શું છે ઘટનાની હકીકત?
હાલ પૂરતી એવી હકીકત જાણવા મળી છે કે ડિંડોલીનો અજય મોરે નામનો એક માણસ ગુમ છે અને આજુબાજુના સીસીટીવી ફૂટેજમાં પણ એ દેખાય છે, તો શક્ય કદાચ બની શકે કે હોય, પણ બોડી એટલી ડીકમ્પોઝ થઈ ગયેલી છે કે આનું ડીએનએ ટેસ્ટ પણ કરાવવો પડશે ત્યારે બોડીની ઓળખ થશે.
સાહેબ, આ હત્યા કેમ કરવામાં આવી? પ્રાથમિક તપાસમાં શું જાણવા મળી રહ્યું છે?
પ્રાથમિક તપાસ હજુ ચાલુ જ છે, એટલે શું કારણથી હત્યા થઈ એ હજુ ચોક્કસપણે કહી શકાશે નહીં, પણ એ તપાસમાં આગળ કહીશું અમે.
આ આ લોકો અહીંયા કેવી રીતના પહોંચ્યા અને લાશને અહીંયા લગીને કેવી રીતના લાવ્યા હતા?
અમારા જે નજરે જોનાર સાક્ષી છે એમના કહેવા પ્રમાણે જે પાછળની દિવાલ છે, દિવાલની પેલી બાજુ આનું મર્ડર થયું છે અને ત્યાંથી પછી લાશને અહીંયા લાવી અને આ લોકોએ દાટી જ નાખી છે.
તો લાશને કંઈ ટુકડા કરવામાં આવ્યા, સળગાવવામાં આવી હતી, ત્યારબાદ અહીંયા દાટવામાં આવી છે.
લાશને સળગાવવામાં આવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હવે આગળ વધુ જ્યારે આરોપીઓ પકડાય ત્યારે વધુ તપાસમાં ખબર.
હત્યા કેવી રીતના કરવામાં આવી હતી સાહેબ?
હત્યા ચપ્પુથી કરવામાં આવી છે એવું પ્રાથમિક આપણા નજરે જોનાર સાક્ષીઓનું કહેવું છે.
વધુમાં રેલવે પોલીસે તથા ડિંડોલી પોલીસે સીસીટીવી કેમેરામાં કેદ થયેલા વિડીયોનો અભ્યાસ કરતા તેમાં મૃતક અજય મોરે અને તેનો મિત્ર સાગર સાથે જોવા મળ્યા હતા. તેના આધારે રેલવે પોલીસે સાગરની શોધખોળ શરૂ કરી છે. એવી પણ લોકચર્ચા જોવા મળી હતી કે મૃતક અજય અપરિણિત હતો અને તેનું સાગરની પત્ની સાથે અફેર ચાલતું હોવાની પણ શક્યતા છે. સાગરે પત્નીના પ્રેમી અજયની હત્યા કરી દીધી હોવાની સંભાવનાઓ પણ છે. હાલ તો આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.